આજે દીવ ખાતે ગુડ ફ્રાઈડે નિમિત્તે પ્રાર્થના સભા સાથે ઈસુ ભગવાનને દોઢ લાકડામાંથી ઉતારી પ્રાર્થના સાથે શાંતિ યાત્રા કાઢી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે ગુડ ફ્રાઈડે નિમિત્તે ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા ગુડ ફ્રાઈડેને લઈને સેન્ટ પોલ ચર્ચ ખાતે વિશેષ પ્રાર્થના સભા આયોજિત કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સેન્ટ પોલ ચર્ચમાં બપોરે 4 કલાકે ખ્રિસ્તી સમુદાયના લોકો એકઠા થયા હતા. ત્યારબાદ ખ્રિસ્તી સમુદાયના લોકોએ ભગવાન ઈસુના બલિદાનને યાદ કરી અને તેમના દ્વારા બતાવેલા શાંતિ અને પ્રેમના માર્ગ પર ચાલવા નમ આંખોએ પ્રાર્થના કરી હતી. આ પ્રાર્થના ફાધર દ્વારા કરાવવામાં આવી હતી. પ્રાર્થના પૂર્ણ થયા બાદ ઈસુ ભગવાન તથા મધર મેરી સાથે શાંતિ યાત્રા દીવ સેન્ટ પોલ ચર્ચના પ્રાંગણમાં કાઢવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયના લોકો જોડાણા હતા.